નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિ અંતર્ગત ધોરણ છ થી આઠના બાળકોને પ્રી વોકેશનલ એજ્યુકેશનને શૈક્ષણિક અભ્યાસક્રમના વિષયો સાથે સમાવિષ્ટ કરી જીવંત વિદ્યાર્થીઓને જીવંત અનુભવો, વ્યવસાયકારો, સ્થળ મુલાકાત તેમજ વર્ચ્યુઅલ અનુભવ પૂરા પાડીને તેમના પાયામાં જીવન કૌશલ્યો સાથે સાથે ભાવિ કારકિર્દીના સંદર્ભે પોતાની અભિયોગ્યતાને અનુરૂપ વોકેશનલ સ્કિલની દિશામાં આગળ વધવાનો એક એક પ્રયાસનો નિર્દેશ કરવામાં આવ્યો છે. જેને અનુરૂપ રાણાકંડોરણાની પીએમ શ્રી કુમાર શાળા અને કન્યા શાળામાં પણ અભ્યાસ કરતા બાળકોમાં સ્કિલ ડેવલપ થાય તે માટે આજ આપણા સ્થાનિક કારીગરોથી પણ બાળકો પરિચિત થાય તે હેતુથી આજે શાળામાં કુંભાર ભગતને બોલાવવામાં આવેલ. તેમણે માટીમાંથી માટલા, કુંડા, ઈંટ, ગરબા વગેરે વસ્તુઓ કેવી રીતે બને છે તે બાળકોને પ્રેક્ટિકલ કરી બતાવ્યા હતા, જે નિહાળી બાળકોને ઘણું જાણવા મળ્યું હતું. આજે આપણા સ્થાનિક કારીગરો વિશે બાળકો બહુ ઓછું જાણે છે. બાળકો આપણા વ્યવસાયકારોથી પરિચિત થાય તેમજ સ્થાનિક ઉદ્યોગો વિશે જાણકારી પ્રાપ્ત કરે તેવા આશયથી કુમાર અને કન્યા શાળામાં જ કુંભાર ભગતને બોલાવવામાં આવ્યા હતા. આ માટે શાળાના આચાર્ય અને શિક્ષકગણ દ્વારા મહેનત કરવામાં આવી હતી.